જૂનાગઢમાં આવેલા મેંદરડા તાલુકા પંચાયતના સભ્ય દયાબેન મકવાણાના પતિ દીપકભાઈ મકવાણા સામે તાલુકા વિકાસ અધિકારીએ ફરજમાં રૂકાવટ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં દીપક મકવાણા દ્વારા ટીડીઓ સમક્ષ ગેરવર્તન કર્યાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમજ ટીડીઓ સમક્ષ દીપક મકવાણાએ દાદાગીરી કર્યાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. ત્યારે ટીડીઓ તુષાર રાદડિયા દ્વારા પોલીસમાં ફરિયાદ દાખલ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે મેંદરડા પોલીસે દીપક મકવાણાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 2 ડિસેમ્બર 2024ના રોજ મેંદરડા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 221, 121(1) વગેરે મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેમાં હકીકત એવી છે કે તાલુકા વિકાસ અધિકારી તુષારભાઈ રાદડિયા, કે જેઓ મેંદરડા તાલુકા પંચાયત કચેરીમાં ફરજ બજાવી રહ્યા છે, જેમના અંડરમાં મયુરભાઈ મકવાણા, જે આંકડા મદદની શાખામાં ફરજ બજાવી રહ્યા છે, જેમની પાસે બાંધકામ શાખાનો વધારાનો છેલ્લા એકાદ વર્ષથી ચાર્જ હતો, જે તુષારભાઈ રાદડિયાએ તેમના સિનિયર ઓફિસરના કહેવાથી એ ચાર્જ હટાવી લેવાની પ્રોસેસ ચાલુ કરી હતી. જે દરમિયાન દીપકભાઈ મકવાણા, કે જે આ કેસના આરોપી છે, તેમણે તુષારભાઈ રાદડિયાને આ મયુરભાઈ મકવાણાને શું કામ હટાવો છો તે બાબતે પ્રશ્નો પૂછેલા હતા. જેથી તેમણે હકીકત કહેલ કે તેમના સિનિયરના કહેવાથી તે આ પ્રોસેસ ચાલુ કરી છે. ઉપરાંત એવું પણ જણાવેલ હતું કે તાલુકા પંચાયતની જે ઓફિસ છે તેમાં જેની ન્યાય સમિતિની ચેમ્બર અને પ્રમુખની ચેમ્બરમાં તાલુકા પંચાયતના સભ્યોની ગેરહાજરીમાં કોઈ પણ અન્ય માણસો એ ઓફિસમાં બેસવું નહીં, જે બાબતથી તેઓ નારાજ થઈને ચાલ્યા ગયેલ હતા. પછી 2 દિવસ પછી તેઓ ફરીથી તુષારભાઈ રાદડિયા, કે જેઓ તાલુકા વિકાસ અધિકારી છે, તેમની ચેમ્બરમાં આવેલ અને મન ફાવે તેમ ગાળો બોલવા લાગેલ હતા. ઉપરાંત એટ્રોસિટીની ધમકી આપેલ હતી. અમને તેમના કહ્યા મુજબ જો કામગીરી ન કરી તો જોયા જેવું જ થશે એ પ્રકારે ધમકીઓ આપેલ હતી અને જાનથી મારી નાખવાની પણ ધમકી આપેલ હતી. જે કારણોસર તાલુકા વિકાસ અધિકારી તુષારભાઈ રાદડિયાએ ફરિયાદ લખાવેલી છે. ઉપરાંત તેમને જાનથી મારી નાખવાની ધમકીની સાથે તેમને થપ્પડ પણ મારેલ હતી. હાલ આ દીપકભાઈ મકવાણાને કસ્ટડી ધરપકડ કરી લેવામાં આવેલ છે અને આ બાબતે ગુનો દાખલ કરેલ છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.